આજ રોજ સ્વચ્છ યાત્રા, શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અંતર્ગત સ્વચ્છતા હી સેવા, સ્વચ્છતા હી સંસ્કાર ના કેમ્પેનના ભાગરૂપે અમે બગસરા ડેપો ખાતે વૃક્ષારોપણનું કાર્યક્રમ કરેલો છે. દરેક કર્મચારી અમારા તેમાં ઇન્વોલ્વ થયેલા છે અને અત્યારે જે ઓઝોનનું સ્તર ઘટી રહ્યું છે એના આધાર ઉપર વધારેમાં વધારે વૃક્ષો વાવી અને પર્યાવરણને બચાવવાનો એક નાનો એવો પ્રયત્ન કરી અને લોકોનામાં જાગૃતિ લાવવાનો એક પ્રયાસ અમારા દ્વારા કરવામાં આવેલો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.